નમસ્કાર મિત્રો, તમે અ, મીડિયાના માધ્યમથી ન્યૂઝની અંદર જોયું હશે કે જે ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા અગાઉ એક ચુકાદો આપવામાં આવ્યો હતો, ઓર્ડર કરવામાં આવ્યો હતો કે દિલ્હીની અંદર જેટલા પણ સ્ટ્રીટ ડોગ છે એ બધા સ્ટ્રીટ ડોગ્સને પકડી અને શેલ્ટર હોમની અંદર પૂરી દેવામાં આવે અને એમને જે છે એ રસીકરણની બધી વસ્તુઓ કરીને શેલ્ટર હોમમાં જ રાખવામાં આવે, સ્ટ્રીટ ડોગ્સને સ્ટ્રીટ ઉપર રાખી શકાય નહીં. એ ચુકાદાને આજરોજ ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા એક એક્સટેન્ટ સુધી મોડિફાઈડ કરવામાં આવ્યો છે, જેની અંદર ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા એ ચુકાદાને મોડિફાય કરતાં એવું કહેવામાં આવ્યું છે કે હવે જે અગાઉનો ચુકાદો હતો, જે સ્ટ્રીટ ડોગ્સને ખાલી શેલ્ટર હોમની અંદર રાખવાનો, એને મોડિફાય કરવામાં આવે છે ટુ the extent કે જે સ્ટ્રીટ ડોગ્સ છે એમને પકડી શેલ્ટર હોમમાં મૂકી એમનું રસીકરણ કરી અને એમને જે છે એમનું યોગ્ય ઉપચાર કરી અને એમને સ્ટ્રીટ ઉપર પરત મૂકી દેવાના. પરંતુ એની અંદર એવા કોઈ ડોગ્સ હોય કે જે બહુ એગ્રેસિવ હોય, જેમની અંદર કોઈ રેબીઝના લક્ષણ દેખાતા હોય અથવા તો કોઈ રોગોના લક્ષણ દેખાતા હોય, તો એ ડોગ્સને શેલ્ટર હોમમાં જ તો એ ડોગ્સને માત્ર શેલ્ટર હોમમાં જ રાખવામાં આવે. સાથે સાથે ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા ઓથોરિટીને ફર્ધર એવી ડાયરેક્શન આપવામાં આવી છે કે જે ઓથોરિટી જે છે એક એવું ડેઝિગ્નેટેડ પ્લેસ બનાવે કે જ્યાં ડોગ્સને, જે સ્ટ્રીટ ડોગ્સ છે એમને ફીડ કરી શકાય. ઓનરેબલ સુપ્રીમ કોર્ટે એવું કીધું છે કે સ્ટ્રીટ ડોગ્સને જાહેર રસ્તાઓ ઉપર અથવા તો પબ્લિક પ્લેસ ઉપર એમને ફીડ કરાવી શકાય નહીં, એમને ખવડાવી શકાય નહીં, એ ઇલીગલ છે. તો આ પ્રકારનું જે તમે જોઈ રહ્યા છો કે ઘણા સમયથી જે ડોગ લવર્સની અંદર આંદોલનો થતા હતા, રોડો ઉપર ઉતર્યા હતા એનિમલ્સ લવર જે છે, અને એ વસ્તુને ધ્યાનમાં રાખી અને સબમિશન્સ ધ્યાનમાં રાખીને ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા એ ઓર્ડરને ટુ the extent modify કરવામાં આવ્યો છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો અને હા, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જય હિન્દ, જય ભારત.